ધોરણ 6 વિજ્ઞાન પ્રકરણ 4, વસ્તુઓના જૂથ બનાવવા. Sorting materials into groups. આપણી આજુબાજુની વસ્તુઓ. Objects around us. આપણે જોઈ ગયા કે આપણા ખોરાક અને કપડામાં અત્યંત વિવિધતા રહેલી છે. બધા જ સ્થાને આવી વિવિધતાવાળી અનેક વસ્તુઓ રહેલી છે. આપણે આપણી ચારેય બાજુ ખુરશી, બળદગાડું, સાયકલ, રસોઈ બનાવવા માટેના વાસણ, ચોપડીઓ, કપડાં, રમકડાં, પાણી, પથ્થર તથા અન્ય અનેક વસ્તુઓને નિહાળીએ છીએ. આ બધી વસ્તુઓના આકાર, રંગ તથા ઉપયોગ જુદા જુદા હોય છે. તમારી આજુબાજુ જુઓ અને આકારમાં ગોળ હોય તેવી વસ્તુઓને ઓળખો. આપણી આ યાદીમાં દડો, જેમ કે રબરનો દડો, ફૂટબોલ અને લખોટી આવી શકશે. જો આપણે આપણી યાદીમાં લગભગ ગોળાકાર વસ્તુઓનો સમાવેશ કરીએ તો તેમાં સફરજન, નારંગી અને ઘડો વગેરે જેવી વસ્તુઓનો પણ સમાવેશ થઈ શકે. ધારો કે આપણે એવી વસ્તુઓ પણ જોઈ કે જેને ખાઈ શકાય. આપણે આ યાદીમાં એ બધી જ વસ્તુઓનો સમાવેશ કરી શકીએ જેની આપણે પ્રકરણ 1ના કોષ્ટક 1.1, 1.2 તેમજ 1.3માં યાદી બનાવી હતી. એ પણ શક્ય છે કે જે ગોળ વસ્તુઓની યાદી આપણે અત્યારે બનાવી છે તેમાંની કેટલીક વસ્તુઓ આ જૂથમાં પણ આવતી હોય. માની લો કે આપણે પ્લાસ્ટિકની વસ્તુઓનું એક જૂથ બનાવવા માંગીએ છીએ, તો આ જૂથમાં ડોલ, લંચબોક્સ, રમકડાં, પાણી ભરવાનું પાત્ર, પાઇપ તથા આવા પ્રકારની અનેક વસ્તુઓને સ્થાન મળી શકે. આમ વસ્તુઓના જૂથ બનાવવાની અનેક રીતો છે. ઉપરના ઉદાહરણમાં વસ્તુઓની તેમના આકાર અથવા તે જે પદાર્થના બનેલા છે તેના આધારે જૂથમાં વહેંચણી કરેલ છે. આપણી આજુબાજુની તમામ વસ્તુઓ એક અથવા એકથી વધુ પદાર્થોની બનેલી હોય છે. આ પદાર્થો કાચ, ધાતુઓ, પ્લાસ્ટિક, લાકડું, રૂ, કાગળ, કાદવ અથવા માટીની હોઈ શકે છે. શું તમે પદાર્થોના અન્ય વધારે ઉદાહરણો વિશે વિચાર કરી શકો છો? પ્રવૃત્તિ 1. ચાલો હવે આપણે આજુબાજુથી શક્ય હોય તેટલી વધારે વસ્તુઓને એકત્રિત કરીએ. આપણામાંના પ્રત્યેક ઘરમાં રોજબરોજ ઉપયોગમાં લેવામાં આવતી એક વસ્તુ લાવી શકે છે. પણ કેટલીક વસ્તુઓ આપણે વર્ગખંડમાંથી અથવા શાળાની બહારથી એકત્રિત કરી શકીએ છીએ. આપણા આ સંગ્રહમાં આપણી પાસે શું હશે? Chalk, pencil, notebook, rubber, duster, હથોડી, ખિલ્લી, સાબુ, વાહનના પૈડાનો આરો, બેટ, માચીસની પેટી, મીઠું, બટાકા વગેરે. આપણે વસ્તુઓની એક એવી પણ યાદી બનાવી શકીએ જેના વિશે આપણે માત્ર વિચારી શકીએ પણ વર્ગખંડમાં ન લાવી શકીએ. ઉદાહરણ તરીકે દિવાલ, વૃક્ષ, દરવાજા, ટ્રેક્ટર તથા રસ્તો. આ સંગ્રહમાંથી એ બધી જ વસ્તુઓને અલગ કરો જે કાગળ અથવા લાકડાની બનેલી હોય. આ પ્રકારે આપણે બધી જ વસ્તુઓને બે જૂથમાં વહેંચી. એક જૂથમાં બધી એવી વસ્તુઓ કે જે કાગળ અથવા લાકડાની બનેલી હોય, જ્યારે બીજા જૂથમાં એવી વસ્તુઓ કે જે આ પદાર્થોની ન બનેલી હોય. આવી રીતે જમવાનું બનાવવાની વસ્તુઓને પણ અલગ કરી શકીએ છીએ. ચાલો હવે આપણે થોડું વધુ વ્યવસ્થિત કામ કરીએ. ભેગી કરવામાં આવેલી બધી વસ્તુઓની કોષ્ટક 4.1માં યાદી બનાવો. પ્રત્યેક વસ્તુઓ જે પદાર્થોની બનેલી હોય તેને ઓળખવાનો પ્રયત્ન કરો. શક્ય તેટલી વધારે વસ્તુઓ વિશે માહિતી એકઠી કરી આ કોષ્ટકને ખૂબ મોટું બનાવવાની મજા પડશે. કેટલીક વસ્તુઓ કયા પદાર્થોમાંથી બની છે તે જાણવાનું મુશ્કેલ હોઈ શકે છે. આવા પદાર્થોની ઓળખ માટે મિત્રો, શિક્ષકો તથા વડીલોની સાથે ચર્ચા કરો. વસ્તુઓ અને તે જેમાંથી બનેલ છે તે પદાર્થો. વસ્તુઓ. વસ્તુઓ જેમાંથી બનેલ છે તે પદાર્થો. પ્લેટ, થાળી, સ્ટીલ, કાચ, પ્લાસ્ટિક, અન્ય કોઈ, પેન. પ્રવૃત્તિ 2. કોષ્ટક 4.2માં કેટલાક સામાન્ય પદાર્થોની યાદી આપવામાં આવેલ છે. તેના સિવાય તમારા ધ્યાનમાં આવતા અન્ય વધારે પદાર્થો આ કોષ્ટકના કોલમ 1માં ઉમેરી શકો છો. હવે દૈનિક ઉપયોગમાં આવતી એવી વસ્તુઓનો વિચાર કરવા પ્રયત્ન કરો જે મુખ્યત્વે આ પદાર્થોની બનેલી હોય અને તેની કોલમ 2માં યાદી બનાવો. બુજો એ જાણવા માંગે છે કે શું આપણને એવા અમુક પદાર્થો મળી શકે કે જેમનો ઉપયોગ એક કરતાં વધુ પ્રકારની વસ્તુ બનાવવા માટે થયો હોય? કોષ્ટક 4.2. સમાન પદાર્થથી બનેલ વિવિધ વસ્તુઓ. પદાર્થ, એ પદાર્થની બનેલી વસ્તુઓ. લાકડું, ખુરશી, ટેબલ, હળ, બળદગાડું અને તેના પૈડા. કાગળ, ચોપડીઓ, નોટબુક, ન્યૂઝપેપર, રમકડાં, કેલેન્ડર, ચામડું, પ્લાસ્ટિક, રૂ. આ બધા કોષ્ટકો પરથી શું ખ્યાલ આવે છે?
પહેલાં આપણે વસ્તુઓને જુદી જુદી રીતે જૂથમાં વહેંચી. તેના બાદ આપણે એ જાણકારી મેળવી કે આપણી આજુબાજુની વસ્તુઓ અનેક પદાર્થોની બનેલી હોય છે. કેટલીક વખત કોઈ વસ્તુ એક જ પદાર્થની બનેલી હોય છે. એવું પણ બને કે એક જ વસ્તુ ઘણા પદાર્થની બનેલી હોય અને વળી એક જ પદાર્થનો ઉપયોગ કરી ભિન્ન વસ્તુઓ બનાવી શકાય છે. કોઈ વસ્તુ બનાવવા માટે કયા પદાર્થનો ઉપયોગ કરવો તે કેવી રીતે નક્કી થાય? એવું લાગે છે કે આપણને વિવિધ પદાર્થો વિશે વધુ જાણવાની આવશ્યકતા છે. પદાર્થોના ગુણધર્મો, પ્રોપર્ટીઝ ઓફ મટીરિયલ્સ. શું તમને ક્યારેય એવો વિચાર આવ્યો છે કે પ્યાલો કપડાનો કેમ બનાવવામાં આવતો નથી? પ્રકરણ 3માં કપડાના ટુકડા સાથે આપણે જે પ્રયોગ કર્યો હતો તે યાદ કરો અને ધ્યાનમાં રાખો કે આપણે પ્યાલાનો ઉપયોગ સામાન્ય રીતે પ્રવાહીને રાખવા માટે કરીએ છીએ. એટલા માટે જો આપણે કપડાનો પ્યાલો બનાવીએ તો આપણું આ કાર્ય હાસ્યાસ્પદ લાગશે. પ્યાલો બનાવવા માટે કાચ, પ્લાસ્ટિક, ધાતુ અથવા એવો પદાર્થ જોઈએ કે જે પાણીને રોકી શકે. આવી રીતે રસોઈ માટે વાસણ બનાવવા કાગળનો ઉપયોગ કરવો તે બુદ્ધિનું કાર્ય નથી. આમ કોઈ વસ્તુને બનાવવા માટે પદાર્થની પસંદગી તે પદાર્થના ગુણધર્મ અને ઉપયોગના હેતુ પર આધાર રાખે છે. અર્થાત પદાર્થોના એ ગુણધર્મો કયા છે જે તેના ઉપયોગ માટે મહત્વપૂર્ણ છે? નીચે કેટલાક ગુણધર્મોની ચર્ચા કરવામાં આવેલ છે. દેખાવ, અપિયરન્સ. પદાર્થો સામાન્ય રીતે એકબીજાથી ભિન્ન દેખાય છે. લાકડું લોખંડથી એકદમ અલગ દેખાય છે. લોખંડ એ તાંબુ તથા એલ્યુમિનિયમથી અલગ દેખાય છે. તેમ છતાં લોખંડ, તાંબા અને એલ્યુમિનિયમમાં કેટલીક સમાનતા હોઈ શકે, જે લાકડામાં જોવા મળતી નથી. પ્રવૃત્તિ 3. વિવિધ પદાર્થો જેવા કે કાગળ, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું અને ચોકના નાના નાના ટુકડા એકત્રિત કરો. શું તેમાં કોઈ ચળકતી વસ્તુ દેખાય છે? ચળકતી વસ્તુઓનું એક જૂથ તૈયાર કરો. હવે જ્યારે તમારા શિક્ષક આ દરેક વસ્તુને બે ભાગમાં કાપે છે ત્યારે તરત જ તેના કપાયેલા ભાગોનું નિરીક્ષણ કરો. તમે શું જોયું? શું તેમાંથી કેટલીક વસ્તુઓની કપાયેલી સપાટી ચળકતી છે? તે વસ્તુઓને ચળકતી વસ્તુઓના જૂથમાં સામેલ કરો. શું અન્ય પદાર્થોને પણ તમે શક્ય હોય તે રીતે કાપીને આવી ચમક કે તેજ જોઈ શકો છો? આ પ્રવૃત્તિનું પુનરાવર્તન વર્ગખંડમાં શક્ય હોય તેટલી વસ્તુ સાથે કરો અને ચમકવાળી અને ચમક વગરની વસ્તુઓની યાદી બનાવો.
કાપવાને બદલે પદાર્થોની સપાટીને કાચ પેપર, ખરબચડો કાગળ સાથે ઘસીને પણ તેનું નિરીક્ષણ કરી શકો છો કે તે ચમકે છે કે નહીં. જે પદાર્થોમાં આવી ચમક હોય છે તે મુખ્યત્વે ધાતુ હોય છે. લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ તથા સોનું ધાતુઓના ઉદાહરણ છે. કેટલીક ધાતુઓ લાંબા ગાળે પોતાની ચમક ગુમાવી દે છે અને ઝાંખી દેખાય છે. આવું તે ધાતુ પર વાયુ તથા ભેજની પ્રક્રિયાના લીધે થાય છે. એટલા માટે જ કપાયેલી સપાટીને તરત જ જોતાં તેના પર ચમક દેખાય છે. જ્યારે તમે લુહાર અથવા કોઈ કારખાનાની મુલાકાત લો ત્યારે તમે ધાતુના સળિયાની કપાયેલી સપાટીનું તરત જ અવલોકન કરો તથા એ જોવાનો પ્રયત્ન કરો કે તેમાં ચમક છે કે નહીં. સખતપણું, હાર્ડનેસ. જ્યારે તમે વિવિધ પદાર્થોને પોતાના હાથ વડે દબાવો છો ત્યારે તેમાંથી કેટલાકને દબાવવા મુશ્કેલ પડે છે, જ્યારે કેટલાક સરળતાથી દબાઈ જાય છે. ધાતુની એક ચાવી લઈ તેનાથી લાકડા, એલ્યુમિનિયમ, પથ્થરનો ટુકડો, ખિલ્લી, મીણબત્તી, ચોક, અન્ય કોઈ પદાર્થ અથવા વસ્તુની સપાટી પર ઘસરકો કરવાનો પ્રયત્ન કરો. તમે કેટલાક પદાર્થો પર સરળતાથી ઘસરકો કરી શકો છો, જ્યારે કેટલાકને સરળતાથી ઘસરકો કરી શકાતો નથી. એ પદાર્થ કે જેને સરળતાથી દબાવી શકાય અથવા તેના પર ઘસરકો પાડી શકાય તેને નરમ પદાર્થ કહે છે, જ્યારે અન્ય પદાર્થો જેને દબાવવાનું મુશ્કેલ હોય છે તેને કઠોર, સખત પદાર્થ કહે છે. ઉદાહરણ તરીકે રૂ અથવા વાદળી નરમ છે, જ્યારે લોખંડ સખત છે. દેખાવે પદાર્થમાં વિભિન્ન ગુણ હોઈ શકે છે, જેમ કે ચમક, કઠોરતા, ખરબચડાપણું અથવા લીસું હોવું. શું તમે અન્ય ગુણો વિશે વિચારી શકો કે જે કોઈ પદાર્થના દેખાવનું વર્ણન કરતા હોય? દ્રાવ્ય અથવા અદ્રાવ્ય, સોલ્યુબલ ઓર ઇનસોલ્યુબલ. પ્રવૃત્તિ 4. કેટલાક ઘન પદાર્થ જેમ કે ખાંડ, મીઠું, ચોક પાવડર, રેતી તથા લાકડાના વહેરને ભેગો કરો. કાચના 5 પાત્ર, પ્યાલા કે બીકર લો. પ્રત્યેક પાત્રમાં લગભગ 2/3 ભાગ પાણી ભરો. પ્રથમ પાત્રમાં કેટલીક માત્રામાં ચમચી ભરીને ખાંડ, બીજામાં મીઠું, તેવી જ રીતે અન્ય પાત્રમાં બીજી વસ્તુઓ ઉમેરો. પ્રત્યેક પાત્રમાં નાખેલી વસ્તુઓને ચમચી વડે હલાવો. કેટલોક સમય સુધી રાહ જુઓ. પાણીમાં ઉમેરવામાં આવેલા પદાર્થનું શું થાય છે તેનું અવલોકન કરો. તમારા અવલોકનોની કોષ્ટક 4.3માં બતાવ્યા પ્રમાણે નોંધ કરો.
કોષ્ટક 4.3. વિવિધ ઘન પદાર્થોને પાણીમાં મિશ્રિત કરવા. પદાર્થ પાણીમાં અદૃશ્ય થઈ જાય છે કે અદૃશ્ય થતા નથી. મીઠું પાણીમાં સંપૂર્ણપણે અદૃશ્ય થઈ જાય છે. ખાંડ, રેતી, ચોક પાવડર, લાકડાનો વહેર. તમે એ જોશો કે કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ ગયા અથવા ઓગળી ગયા છે. આપણે આ પદાર્થો પાણીમાં દ્રાવ્ય છે એવું કહીએ છીએ. અન્ય પદાર્થો પાણીમાં મિશ્રિત થતા નથી અને કેટલાય સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ અદૃશ્ય થતા નથી. આ પદાર્થો પાણીમાં અદ્રાવ્ય છે. પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં દ્રાવ્ય કરતું હોવાથી, ઓગાળતું હોવાથી આપણા શરીરના કાર્યોમાં તેની મહત્વની ભૂમિકા રહેલી છે. શું પ્રવાહી પણ પાણીમાં દ્રાવ્ય થાય છે? પ્રવૃત્તિ 5. સરકો, વિનેગર, લીંબુનો રસ, સરસવનું તેલ અથવા નાળિયેરનું તેલ, કેરોસીન અથવા અન્ય કોઈ પ્રવાહીના નમૂના એકત્રિત કરો. કાચનું એક પાત્ર લો, તેને અડધે સુધી પાણીથી ભરી દો અને હવે તેમાં ચમચી ભરીને કોઈ પ્રવાહી ઉમેરો તથા બરાબર હલાવો. હવે તેને 5 મિનિટ સુધી રાખી મૂકો. પ્રવાહી પાણી સાથે ભળી ગયું કે નહીં તેનું અવલોકન કરો. તમને જેટલા વધારે અન્ય પ્રવાહી ઉપલબ્ધ હોય તેટલા સાથે આ પ્રયોગ કરો અને તમારા તારણોને કોષ્ટક 4.4માં લખો. કોષ્ટક 4.4. કેટલાક સામાન્ય પ્રવાહીની પાણીમાં દ્રાવ્યતા. પ્રવાહી સારી રીતે મિશ્રિત થાય છે, સારી રીતે મિશ્રિત થતું નથી. સરકો, વિનેગર સારી રીતે મિશ્રિત થાય છે. લીંબુનો રસ, રાઈનું તેલ, નાળિયેરનું તેલ, કેરોસીન. આપણે એ જોઈએ છે કે કેટલાક પ્રવાહી પાણીમાં સંપૂર્ણપણે મિશ્રિત થાય છે તો કેટલાક મિશ્રિત થતા નથી અને થોડા સમય સુધી બાજુ પર રાખી મૂકવાથી પાણી પર એક અલગ જ સ્તર બનાવી દે છે. બુજો એવું સૂચન કરે છે કે આપણે ચકાસીએ કે આપણે પ્રવૃત્તિ 5માં ઉપયોગમાં લીધેલ પ્રવાહીઓ પાણી સિવાય અન્ય કોઈ પ્રવાહીમાં સારી રીતે મિશ્રિત થાય છે કે નહીં. પહેલી એ જાણવા માટે ઉત્સુક છે કે શું વાયુ પણ પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે કે નહીં. કેટલાક વાયુ પાણીમાં દ્રાવ્ય છે, જ્યારે કેટલાક દ્રાવ્ય નથી. સામાન્ય રીતે કેટલાક વાયુઓ પાણીમાં થોડી માત્રામાં દ્રાવ્ય થયેલા હોય છે. ઉદાહરણ તરીકે, પાણીમાં દ્રાવ્ય ઓક્સિજન વાયુ પાણીમાં રહેવાવાળા પ્રાણીઓ તેમજ વનસ્પતિના જીવન ટકાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ હોય છે.
વસ્તુઓ પાણીમાં તરે છે અથવા ડૂબી જાય છે. Object may float or sink in water. પ્રવૃત્તિ 4 કરતી વખતે તમારા ધ્યાને આવ્યું હશે કે અદ્રાવ્ય ઘન પદાર્થો પાણીમાંથી અલગ થઈ જાય છે. પ્રવૃત્તિ 5માં પણ તમે કેટલાક પ્રવાહી સાથે આવું જ અવલોકન કર્યું હશે. પાણીમાં મિશ્રિત ન થતા પદાર્થોમાંથી કેટલાક પાણીની સપાટી પર તરવા લાગે છે, બીજા ડૂબીને પાત્રના તળિયે બેસી જાય છે, ખરું ને? આપણે એવા ઘણા બધા ઉદાહરણ જોઈએ છીએ કે જેમાં પદાર્થ કે વસ્તુઓ પાણી ઉપર તરે છે અથવા ડૂબી જાય છે. કોઈ તળાવના પાણીની સપાટી પર પડેલા વનસ્પતિના સુકાયેલા પર્ણો, કાંકરા કે જે તમે તળાવમાં ફેંકો છો, મધના કેટલાક ટીપાં જેને તમે પ્યાલાના પાણીમાં નાખો છો, આ બધાનું શું થાય છે? બુજો ઈચ્છે છે કે તમે તેને પાણી પર તરતી અને પાણીમાં ડૂબી જતી વસ્તુઓના પાંચ પાંચ ઉદાહરણ આપો. આ જ પદાર્થો તેલ જેવા અન્ય દ્રવ્યમાં તરે છે કે ડૂબી જાય છે તે ચકાસીએ તો કેવું? પારદર્શકતા, ટ્રાન્સપરન્સી. તમે સંતાકુકડી રમ્યા હશો. એ સ્થાન વિશે વિચારો કે જ્યાં તમે રમત રમતી વખતે સંતાયા હશો કે જેથી તમે બીજાને દેખાઈ ન શકો. તમે આવા સ્થાનોની જ પસંદગી કેમ કરી? શું તમે કોઈ દિવસ કાચની બારી પાછળ સંતાવવાનો પ્રયત્ન કર્યો હતો? નહીં ને? કારણ કે એવું કરવાથી તમારો મિત્ર કાચમાંથી તમને જોઈને પકડી પાડશે. શું તમે દરેક પદાર્થની આરપાર જોઈ શકો છો? એવા પદાર્થો જેનામાંથી વસ્તુઓને જોઈ શકાય તેને પારદર્શક કહે છે. કાચ, પાણી, વાયુ તથા કેટલાક પ્લાસ્ટિક પારદર્શક પદાર્થોના ઉદાહરણ છે. દુકાનદાર બિસ્કિટ, મીઠાઈઓ અને અન્ય ખાદ્ય પદાર્થોને કાચ અથવા પ્લાસ્ટિક જેવા પારદર્શક પાત્રોમાં રાખવાનું વધારે પસંદ કરે છે, જેથી ખરીદનાર આ વસ્તુઓને સરળતાથી જોઈ શકે. એનાથી ઉલટું કેટલાક એવા પણ પદાર્થ છે જેની આરપાર તમે વસ્તુઓને જોઈ શકતા નથી. આવા પદાર્થોને અપારદર્શક કહે છે. તમે તે નથી કહી શકતા કે બંધ લાકડાના બોક્સ, કાર્ડબોર્ડના ખોખામાં કે ધાતુના પાત્રમાં અંદર શું રાખેલ છે. લાકડું, પૂંઠાનું બોક્સ તથા ધાતુ અપારદર્શક પદાર્થોના ઉદાહરણ છે. શું આપણે સમજી શક્યા કે કોઈ પણ વસ્તુઓ અથવા પદાર્થોને કોઈ પણ મૂંઝવણ વગર પારદર્શક અથવા અપારદર્શક જૂથમાં વહેંચી શકીએ છીએ?
પ્રવૃત્તિ 6. એક કાગળની શીટ લો અને તેની આરપાર પ્રકાશિત બલ્બને જુઓ. તમારા અવલોકનોની નોંધ કરો. હવે કાગળની શીટની વચ્ચે 2-3 ટીપાં તેલના લઈને કાગળની શીટ પર ફેલાવી દો. હવે કાગળના જે ભાગ પર તેલ ફેલાવેલ છે તેમાંથી પ્રકાશિત બલ્બને જુઓ. શું તમને ધ્યાને આવ્યું કે બલ્બ પહેલા કરતાં વધારે સારી રીતે દેખાય છે? પરંતુ શું તમે આ ચીકણા કાગળની આરપાર પ્રત્યેક વસ્તુઓને સ્પષ્ટ જોઈ શકો છો? કદાચ નહીં. એવા પદાર્થો કે જેનામાંથી વસ્તુઓને જોઈ શકાય પરંતુ સ્પષ્ટ નહીં તેને પારભાસક કહે છે. કાગળ પર લાગેલા તેલના ધબ્બાને યાદ કરો, જેનો ઉપયોગ આપણે ખાદ્ય પદાર્થોમાં ચરબીના પરીક્ષણ કરવા માટે કર્યો હતો. તે પણ પારભાસક જ હતો. શું તમે પારભાસક પદાર્થોના અન્ય ઉદાહરણો વિચારી શકો છો? આમ આપણે પદાર્થોને અપારદર્શક, પારદર્શક તથા પારભાસકના જૂથમાં વહેંચી શકીએ છીએ. પહેલી સૂચન કરે છે કે કોઈ અંધારી જગ્યાએ ટોર્ચના કાચને તમારી હથેળી વડે ઢાંકો. ટોર્ચની સ્વિચ ચાલુ કરીને હથેળીને બીજી બાજુ અવલોકન કરો. તે એ જાણવા માંગે છે કે શું તમારી હથેળી અપારદર્શક છે, પારદર્શક છે કે પારભાસક છે? આપણે એ શીખ્યા કે પદાર્થોને પોતાનો ભિન્ન દેખાવ હોય છે તથા તેની પાણી અને અન્ય દ્રવ્યમાં મિશ્રિત થવાની રીત અલગ અલગ હોય છે. તે પાણીમાં તરી કે ડૂબી શકે છે અથવા અપારદર્શક, પારદર્શક કે પારભાસક હોઈ શકે છે. પદાર્થોની જૂથ વહેંચણી તેઓના ગુણોની સમાનતાઓ અથવા ભિન્નતાઓના આધારે કરી શકાય છે. આપણને પદાર્થોને જૂથમાં વહેંચવાની આવશ્યકતા કેમ પડે છે? રોજબરોજના જીવનમાં આપણે પ્રાપ્ય પદાર્થોની જૂથ વહેંચણી આપણી સુવિધા માટે કરીએ છીએ. ઘરમાં આપણે આપણી વસ્તુઓનો સંગ્રહ સામાન્ય રીતે એવી રીતે કરીએ છીએ કે એક જેવી વસ્તુઓ એકસાથે રાખેલ હોય. આવા પ્રકારની વ્યવસ્થાથી આપણે સરળતાથી તેને શોધી શકીએ છીએ. આ જ રીતે દુકાનદાર બધા જ પ્રકારના બિસ્કિટ્સને પોતાની દુકાનના એક ખૂણામાં રાખે છે. બધા સાબુને એક અલગ જગ્યાએ રાખે છે, જ્યારે અનાજ અને કઠોળને કોઈ અન્ય સ્થાન પર રાખે છે. આ પ્રકારના જૂથ બનાવવાનો બીજો પણ ફાયદો છે. પદાર્થોને આ પ્રકારે જૂથમાં વહેંચીને તેઓના ગુણોનો અભ્યાસ કરવાનું અને આ ગુણોમાં કોઈ પણ પેટર્ન, તરહાનું અવલોકન કરવાનું સુવિધાજનક બને છે. તેના વિશે વધારે અભ્યાસ આપણે આગળના ધોરણમાં કરીશું.
પારિભાષિક શબ્દો: સખત, હાર્ડ, અદ્રાવ્ય, ઇન્સોલ્યુબલ, ચમક, લસ્ટર, પદાર્થો, મટીરિયલ્સ, ધાતુઓ, મેટલ્સ, અપારદર્શક, ઓપેક, ખરબચડું, રફ, દ્રાવ્ય, સોલ્યુબલ, પારભાસક, ટ્રાન્સલુસન્ટ, પારદર્શક, ટ્રાન્સપેરન્ટ. આપણી આજુબાજુની વસ્તુઓ વિવિધ પદાર્થોની બનેલી હોય છે. કોઈ પણ પદાર્થનો ઉપયોગ અનેક વસ્તુઓ બનાવવા માટે થઈ શકે છે. કોઈ પણ વસ્તુને એક જ પદાર્થમાંથી કે વિવિધ પ્રકારના પદાર્થોમાંથી બનાવી શકાય છે. વિવિધ પ્રકારના પદાર્થોના ગુણધર્મો જુદા જુદા હોય છે. કેટલાક પદાર્થો દેખાવમાં ચળકતા હોય છે, જ્યારે કેટલાક હોતા નથી. કેટલાક ખરબચડા તો કેટલાક લીસા હોય છે. એવી જ રીતે કેટલાક પદાર્થ સ્પર્શ કરવાથી સખત લાગે છે તો કેટલાક નરમ લાગે છે. કેટલાક પદાર્થ પાણીમાં દ્રાવ્ય હોય છે તો કેટલાક અદ્રાવ્ય હોય છે. કેટલાક પદાર્થ જેમ કે કાચ પારદર્શક હોય છે અને કેટલાક જેમ કે લાકડું તેમજ ધાતુઓ અપારદર્શક હોય છે. કેટલાક પદાર્થ પારભાસક હોય છે. પદાર્થોને તેઓના ગુણોની સમાનતાઓ તથા ભિન્નતાઓના આધારે જૂથોમાં વહેંચવામાં આવે છે. સુવિધા માટે તથા ગુણધર્મોના અભ્યાસ માટે વસ્તુઓને જૂથમાં વહેંચવામાં આવે છે. સાચો વિકલ્પ પસંદ કરી સબમિટ બટન પર ક્લિક કરો. નીચેનામાંથી અસંગત વસ્તુ શોધો. સરસ. પદાર્થો કે જેનામાંથી વસ્તુઓને જોઈ શકાય પરંતુ સ્પષ્ટ નહીં તેને ખાલી જગ્યા કહે છે. સરસ. તમારો જવાબ. આમાંથી કયા પદાર્થનો ઉપયોગ કારના આગળના કાચ બનાવવા થાય છે? સરસ. તમારો નીચેનામાંથી કઈ વસ્તુ પાણીમાં નાખતા સપાટી પર તરશે? સરસ. તમારો નીચેનામાંથી કયો પદાર્થ પાણીમાં અદ્રાવ્ય છે?